અબડાસાના લાખણીયા ગામે 14 વર્ષથી પ્રાથમિક શાળા ઇમારત બની જ નથી અને ભૂકંપ બાદ ગામમાં નવી શાળા બનાવી જ. અબડાસાના લાખણીયા ગામે 14 વર્ષથી પ્રાથમિક શાળાની ઇમારત બની જ નથી અને 2001માં આવેલા ભૂકંપ બાદ પણ ગામમાં નવી શાળા બની જ નથી તેવું એક આ ગામ છે. એક તરફ Gujarat વિકાસ મોડલની વાતો કરવામાં આવે છે, બીજી તરફ ગામમાં પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ સરકાર ઊણી ઉતરી હોય તેવું જોવા મળી રહ્યું છે. એક તરફ શિક્ષણ એ મહાન છે અને શિક્ષિત વર્ગ આગળ આવશે અને શિક્ષણથી જ આગળ જવાશે અને ભારતનું ભણતર પણ અને દેશનું ગણતર અને રાજ્યનું ગણતર પર ભણતર પર જ છે અને ભણતર અને ગણતર બંને આગળ આવે તો જ ભારતનું ભવિષ્ય ઉજળું અને Gujarat નું ભવિષ્ય પણ ઉજળું બની શકે છે. પરંતુ પ્રાથમિક સુવિધાઓ અને પ્રાથમિક શિક્ષણ આપવામાં અને પ્રાથમિક સારવાર આપવામાં સાથે સાથે પ્રાથમિક શાળાઓમાં ઇમારતોથી જ લઈને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે તો જ આ શક્ય બને છે. ત્યારે કચ્છ જિલ્લાના લાખણીયા ગામે 14 વર્ષથી પ્રાથમિક શાળાની ઇમારત જ બનાવવામાં આવી નથી ને તે પણ 2001ના ભૂકંપ બાદ અહીંયા નવી શાળા બનાવવામાં આવી નથી, જે આ શાળા જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે. યુનિસેફ દ્વારા બનાવેલી શાળા જર્જરિત હોવા છતાં વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે મુકાઈને અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. રાજકીય પ્રતિનિધિઓની ઉદાસીનતા જોવા મળી રહી છે. એક તરફ ટ્રિપલ એન્જિનની સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, રાજ્યમાં પણ ભાજપની સરકાર અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર હોવા છતાં પણ આ ગામને ભૂકંપ બાદ શાળા જ મળી નથી અને જે શાળા બનાવી છે યુનિસેફ દ્વારા તે જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે અને તેને નીચે બાળકો ભણતા જોવા મળી રહ્યા છે. ત્યારે Gujarat નું ભવિષ્ય ક્યાં જઈને બનશે અને કેવી રીતે બનશે તે પણ એક સવાલ છે. મહત્ત્વની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાના છેવાડાના અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે. તેમજ વર્ષ 2001માં આવેલા ભયાનક ભૂકંપ બાદ જે તે વખતે યુનેસ્કો દ્વારા પ્રાથમિક શાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેની મર્યાદા 10 વર્ષ જ હતી. આ શાળામાં 2012થી વપરાશ માટે જોખમી હોવા છતાં પણ આજે 2025માં પણ તે જ શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાના સમયમાં ગામના વાલીઓ બાળકોને શાળામાં મોકલતા જ નથી, કારણ કે જો બાળકો શાળામાં જાય તો તેમના જીવને મોટું જોખમ ચોમાસામાં ઊભું થાય હોય તેમ હોય છે, જેને લઈને બાળકોનું શિક્ષણ પણ ચોમાસામાં બગડી જાય છે. પરંતુ સરકારને કંઈ જ પડેલી ન હોય તેવું જોવા મળી રહ્યું છે. 2001 પછી અહીંયા યુનેસ્કો દ્વારા બનાવેલી શાળા હાલ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે. બીજી તરફ ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પણ આજ દિવસ સુધી ક્યારે પણ આ પ્રાથમિક શાળા અંગે કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આ બાબતે લખન દુઆ, દતેશ ભાવસાર, માવજીભાઈ હિંગણા દ્વારા ગામની મુલાકાત આ સ્થળ પર લેવામાં આવી હતી. કચ્છ જિલ્લાના શિક્ષણના હિતમાં આ મુદ્દાને લઈને જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આગામી દિવસોમાં યોગ્ય સમાધાન નહીં કરવામાં આવે તો ધરણા અને આંદોલનની સાથે આમરણાંત ઉપવાસ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જ્યારે લાખણીયા ગામમાં હાઈસ્કૂલ શરૂ કરવા માટેની તજવીજ પણ શરૂ કરવામાં આવેલી છે. આગામી દિવસોમાં હાઈસ્કૂલ માટે પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવશે તથા લાખણીયા ગામના રસ્તાને ફરીથી બનાવવાની ફરિયાદ પણ કરવામાં આવશે તેવી અનેક સમસ્યાથી ઘેરાયેલું કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના લાખણીયા ગામ વિકાસથી વંચિત જોવા મળી રહ્યું છે.
સમસ્યા છે, ખૂબ જ ગંભીર સમસ્યા છે. 2002માં જે શાળા બનેલી છે એ શાળા બહુ જ જર્જરિત થઈ ગયેલી છે. દર વર્ષે ચોમાસું આવે ત્યારે ભીંજાતા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો પડે, શિક્ષકોને પણ ખૂબ જ મોટી હેરાનગતિ કરવામાં થાય છે. હવે આનું સમાધાન માત્ર એક જ છે, એક જ સ્કૂલની બિલ્ડિંગ બનાવવાની છે અને સ્કૂલની બિલ્ડિંગ પણ એવી રીતે બનાવવી જોઈએ કે જે આવતા 20 વર્ષમાં ગામના વિદ્યાર્થીઓને પૂર્ણ રહે. એ માટે હાલમાં જે 8 રૂમ છે એ 8 રૂમ તો ફરીથી બનવા જોઈએ અને 4થી 5 રૂમ બીજા વધારાના બનવા જોઈએ, જેને કારણે આવતા 20 વર્ષમાં બાળકોને ભણવાની અને ઓરડાની કોઈ સમસ્યા ન રહે. ખાસ કરીને જો આ વિસ્તારનો અને આ ગામના શિક્ષણ ખૂબ જ સારો છે તો એ શિક્ષણને આગળ વધારવા માટે પણ સરકાર તરફથી વધારાના પ્રયાસો થવા જોઈએ. કેમ કે વિદ્યાર્થીઓ ખૂબ જ ટેલેન્ટેડ છે, એનું ટેલેન્ટ કેમ બહાર આવે. જે જિલ્લા લેવલે અત્યારે ખેલ મહાકુંભમાં આગળ વધે છે, રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચે એવા પણ પ્રયાસો થવા જોઈએ. પરંતુ વંચિત વિસ્તાર હોવાથી અહીંયાના જે રાજકીય પ્રતિનિધિઓ છે એમનું ધ્યાન ન જવાથી આ ગામનો જે વધારાનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. તો એ માટે અમે વિનંતી કરીએ છીએ, પંચાયતને પણ વિનંતી કરી છે, કેમ કે શરૂઆત પંચાયતથી થશે અને પંચાયતના માધ્યમથી જ્યાં જ્યાં આગળ દરખાસ્તો જશે ત્યાં અમારું કામ રહેશે અને અમે એ દરખાસ્તોને કેમ આગળ વધવી, તાંત્રિક મંજૂરીઓ કેમ મળે, ટેકનિકલી કેમ સાઉન્ડ રીતે આપણે આ કરી શકીએ એના પ્રયાસો હશે. ખાસ આ વિસ્તાર એટલા માટે પણ અગત્યનો છે કે અહીંયા ગોરાડનો જે વિસ્તાર છે એ વિસ્તાર આવેલો છે અને અહીંયા સેન્ચુરી બનેલી છે. ગોરાડ વિસ્તારની સેન્ચુરી બનેલી છે, ત્યાં ખેડૂતોને ખેતી માટેના લાઇટના કનેક્શનો આપવામાં આવતા નથી. જ્યારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે ઓવરહેડ વાયર ન નાખવા, પરંતુ ખેડૂતો પોતે ખર્ચ કરવા માટે તૈયાર છે અંડરગ્રાઉન્ડ વાયર નાખીને, પરંતુ પીજીવીસીએલ એમને કનેક્શન નથી આવતું. સિક્કાની બીજી બાજુ એ છે કે કંપની જે પવનચક્કીની કંપનીઓ છે એ ધોરી ધરાર દાદાગીરીથી બધી જગ્યાએ વાયરો નાખે છે, તેની અનેક ફરિયાદો થઈ છે. સુપ્રીમ કોર્ટની જે સમિતિ બનેલી છે એના સુધી ફરિયાદો થઈ છે, પરંતુ આપણા કચ્છ જિલ્લાના જે પણ કલેક્ટરો આવે છે, નમાલા કલેક્ટર હોય છે, એ કંપનીઓને ખોડે બેસી અને એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતા. જ્યારે આનો ભોગ ખેડૂતોને બનવો પડે છે, ખેડૂતોને વીજના કનેક્શન નથી મળતા, પરંતુ આ કંપનીઓ મોટાભાગે પૂંજીપતિઓની કંપનીઓ છે, એ કંપનીઓ પોતાના વાયરો નાખે છે, એ ધોરી ધરાર અન્યાય થઈ રહ્યો છે. તો આ બાબતે પણ આવનારા દિવસોમાં જો તંત્રો નહીં જાગે તો અમારે આંદોલન કરવું પડશે અને ખેડૂતોને સાથે રાખીને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ મોટું આંદોલન કરીશું.
નામ છે ઈસા કુઠાર અને અમારા ગામમાં છેલ્લા 20 વર્ષથી સ્કૂલની બહુ સમસ્યા ગંભીર છે અને અમારા ખાસ કરીને આજે લખનદુઆ અમારા ગામની એક ફોન ઉપરથી અમારા ગામની મુલાકાત લીધી અને એ બદલ એમનો પૂરો આભાર. અને ખરેખર લખનદુઆ અમને કમિટમેન્ટ કર્યું છે કે તમે આપણા બધા ભેગા થઈને સામાન્ય એક સભાના ઠરાવથી અને ભુજ સુધી હાલી અને આપણે એક મોટે પાયે આપણે આ જે બાંધકામનો પ્રશ્ન છે એને હલ કરશું. બીજું કે ઘોરાડ વિસ્તારની વાત થાય છે તો એમાં પણ અમારા નાના નાના મધ્યમ વર્ગના ખેડૂતો છે જેને બહુ જ તકલીફ પડે છે કે ખરેખર એના કારણે પાણીની વ્યવસ્થા છે પણ લાઇટના કનેક્શનો નથી મળતા. અને ખરેખર ખાસ તો એ જરૂર છે કે આમાં જ્યાં 4 કિલોમીટરનો રોડ રસ્તા છે, અમારા ધારાસભ્ય અહીંયા ઘણા વખત આવી ગયા છે અને જોઈને હાલ્યા ગયા છે અને આપણા શાસન સભ્ય 11 વર્ષની અંદર કોઈ દિવસ એક પણ આંટો નથી માર્યો. અમે અહીંયા ઘણી બધી રજૂઆત કરી છે. અમારા દલિતવાસમાં સમાજવાડી માટે છેલ્લા લગભગ 50 લેટર આપ્યા છે, ત્યારે પણ અમને આ દાદ નથી દેતા. અમે લખન દુઆને ભાઈને અમે એ જ કહીએ છીએ કે અમારા સાથે રહી, તમારી સાથે રહેશું અમે, અને જેટલું આગળ વધવાનું હશે તો અમે ખૂબ ખાસ કરીને મહેનત કરશું. જોઈએ તો એમાં વરસાદમાં પાણીથી ભીંજાય છે અને ખાસ કરી ઓરડાની 8થી 10 ઓરડાની જરૂર છે. તો ખાસ કરીને અહીંયા ઓરડા બને, નવું બાંધકામ બને એના માટે અમે આખું ગામ ભેગા થયા છીએ અને અમે એના માટે લડત લડશું. અમે લખનભાઈ જોડે સાથે રહી અને છેક સુધી લડશું. જ્યાં સુધી અમને સ્કૂલનું અહીંયા બાંધકામ નહીં થાય તો અમે કલેક્ટર ઓફિસે આગળ પણ ધરણા કરશું, રોડ રસ્તા પણ બંધ કરશું.
અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં જે સમસ્યા છે, એક તો ખાસ કરીને શિક્ષણ, કે અહીંયા આગળ જે શિક્ષણનું આપણે કહેવાય કે મૂળ ઢાંચો, જે બાંધકામ જે છેલ્લા 2022માં બનેલું અને ભૂકંપ બાદ તાત્કાલિક ધોરણે જે બનેલું, જેના પાયા પણ નાખેલા નથી, એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે. એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટમાં બહુ આગળ છે. અહીંયા આગળ સાંસદશ્રી 11 વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં. એટલે સાંસદશ્રીને કહેવા માંગુ છું કે સાહેબ, એક વખત આ ગામની મુલાકાત લ્યો, ખરેખર તમને મજા આવશે. બીજું કે અહીંયા કને દરેક સમાજના લોકો રહે કે હાલ અહીંયા કને ઊભા છે એ દરેક સમાજના લોકો સાથે છે. અહીંની મુખ્ય માંગ એ જ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે. એના માટે ભુજથી ખાસ મને અહીંયા ગ્રામજનોએ બોલાવ્યો છે, એમની સાથે જ હું સરકારને અમે થોડું સમય આપીએ છીએ, 2 મહિના 3 મહિનાની અંદર બાંધકામની મંજૂરી લ્યો, નવી સ્કૂલ ચાલુ કરાવવામાં આવે. જો મારા હાથમાં હોત તો આજે જ હું સાઇન કરી દેત, પણ અબડાસા તાલુકાના ધારાસભ્યને એક વિનંતી છે કે દરેક ગામમાં શિક્ષણની સમસ્યા છે, દરેક ગામમાં આરોગ્યની સમસ્યા છે, તો આ જે સમસ્યાઓ છે એનું નિવારણ માટે તમે આગળ આવો સાહેબ. હું નથી ઈચ્છતો કે મને કોઈ શ્રેય મળે, તમને શ્રેય મળવો જોઈએ. તમે એ પદ ઉપર છો આટલા વર્ષથી, તો તમે એનો શ્રેય લ્યો. અને આ ગામ જે લાખણીયા ગામ છે અબડાસા તાલુકાનું, અહીંયા આગળ જે સ્કૂલનું બાંધકામ એકદમ ખખડેલું છે, ક્યારે પણ કાંઈ પણ થઈ શકે એ પોઝિશનમાં છે. અહીંના વિદ્યાર્થીઓ એકદમ એક્ટિવ છે, બહુ હોશિયાર છે અને ખાસ અહીંયા આગળ 9થી 10 ધોરણ માટે એક હાઈસ્કૂલની મંજૂરી પણ સાહેબશ્રી આપ અપાવો. અહીંયા કને આપ આવ્યા છો, આપને બધી જાણકારી છે. હવે બસ એક આપની રજૂઆતની જરૂરત છે. અમે સાથે રહેશું તમારી સાથે રજૂઆત કરવા માટે, જ્યાં પણ ચાલવું હોય ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, અમે પણ તમારી સાથે ચાલવા માટે તૈયાર છીએ. જો તમારાથી આ કામ નથી થતું તો ચોક્કસ રોડ રસ્તા ઉપર આવવા માટે પણ ગ્રામજનોની સાથે આજુબાજુના ગામડા કે અબડાસા તાલુકાના જે લોકો જે શિક્ષણ અને આરોગ્ય માટે એટલા તત્પર છે કે રોડ રસ્તા બંધ કરવા માટે પણ અમે તૈયાર છીએ. એટલે કે વિનંતી છે કે ટૂંક જ ગાળામાં 2-3 મહિનાની અંદર આ સ્કૂલની પ્રાથમિક શાળાની નવું બાંધકામ માટે મંજૂરી લેવડાવો, કામ ચાલુ કરાવો અને સાથે સાથે અહીંયા કને 9 અને 10 ધોરણની મંજૂરી પણ અપાવો. અહીંના ગ્રામજનો પણ એવા દાતાર જે કહે છે કે અમે બાંધકામ અમે કરી આપશું, બસ ખાલી મંજૂરી અપાવો. તો ધારાસભ્યશ્રીને વિનંતી છે, કે તાત્કાલિક ધોરણે આ મંજૂરી અપાવો, એક વખત આ ગામની ફરી મુલાકાત લો. સાંસદ શ્રી આપને પણ વિનંતી છે કે 11 વર્ષમાં ક્યારે આવ્યા નથી, તો આ ગામની મુલાકાત લેવા એક વખત તમે આવો. અને આ ગામ જે વિકસિત ગામ છે ઓલરેડી, એનું એજ્યુકેશન ખરાબ ન થાય. હાલની તારીખમાં એજ્યુકેશન સારું છે, પણ જ્યાં ભણે છે દીકરાઓ દીકરીઓ એ ઢાંચો બહુ ખખડેલો છે. કાલ ઉઠીને કાંઈ થઈ જશે તો એની જવાબદારી પણ ખરેખર તમારી જ આવશે. એથી પહેલાં આ સ્કૂલનું ઢાંચું નવેસરથી બનાવવામાં આવે. હાલ રોડ પણ જોયું તો 4 કિલોમીટર રોડ છેલ્લા 2012માં કંઈક બન્યું છે, એ પછી રોડ નથી બન્યો. તો તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા સદસ્યોને પણ કહેવું છે કે ભાઈ શ્રી, તાત્કાલિક ધોરણે રોડનું કામ ચાલુ કરાવો. ગાડીઓ ખરાબ થઈ જાય છે અમારી પોતાની. આ 4 કિલોમીટર આવતા આવતા અડધો કલાક લાગે છે. થોડીક શરમ કરો તમે પણ. કોઈ પણ પક્ષમાં ચૂંટાયેલા હો તો રોડનું કામ ચાલુ કરાવો. અને ફરી ધારાસભ્ય અને સાંસદને એ જ કહીશ કે સ્કૂલનું બાંધકામ નવું મંજૂર કરાવો. 9થી 10 ધોરણ 2 છે એના માટે પણ તમે મહેનત કરો અને વહેલી તકે કરાવો, 2-3 મહિનાની અંદર કરાવો. અન્યથા અમે રોડ રસ્તા ઉપર આવશું, એનામાં ખરાબ તમારું લાગશે. કારણ કે ધારાસભ્ય, સાંસદ એમની જવાબદારી હોય છે. જનતાના પ્રતિનિધિ તમે જો, વિધાનસભામાં લોકસભામાં અવાજ ઉઠાવવાવાળા તમે જો. અમારી પાસે સત્તા નથી. જો તમારાથી આ કામ થતું ન હોય તો બિંદાસ રાજીનામું આપી દો. સતીશભાઈ જેવા અગ્રણી ભણેલા ગણેલા ધારાસભ્ય સાંસદનો પદ સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા છે. હવે અમે મુદ્દો ઉપાડ્યો કે શિક્ષકોની ઘટ પૂરી કરો, અને આ ગામમાંથી અમને એવા ફોન આવ્યા કે અહીંયા આગળ શિક્ષકો તો છે જ, પણ અહીંયાનું જે બાંધકામ છે એ સાવ ખાડે પડેલું છે. હવે અહીંયા કને જોયું કે લાખણીયા ગામના વિદ્યાર્થીઓ તાલુકા જિલ્લા લેવલે સ્પોર્ટમાં, કમ્પ્યુટરમાં બહુ મોખરે છે, અને આવા ગામની જો સ્કૂલનું માળખું છે એ 24-25 વર્ષ જૂનું હોય, એનામાં પાણી આવતું હોય, તો ખરેખર નાલાયકી આપણા રાજકીય આગેવાનોની કહેવાય, જે લોકોએ કોઈ જવાબદારી લીધી નથી. મેં હમણાં ફોટા જોયા, અહીંના ધારાસભ્યો અહીંયા કને આવે છે, ફોટા પડાવે છે ને ચાલ્યા જાય. આ ખરેખર શરમજનક બાબત કહેવાય. મારા ખ્યાલથી સાંસદ પણ કચ્છમાં આવ્યા, કચ્છના સાંસદ પણ આવ્યા હશે તમારા ગામમાં? ક્યારે નથી આવ્યા? તો પછી સાંસદ શું કામના? જો કચ્છના સાંસદ હોય અને લાખણીયા જેવા વિકસિત ગામમાં જ્યાંના બરોબર ત્રેપો એની જે ઓફિસ છે ધરણા, કારણ કે એની કે કામ ઈ જ કહેતા પા નહીં કરી પાંચે હાથ મેં કી સત્તા ના, બરોબર હે, પાંચે હાથ મેં સત્તા ના એટલે એની કે ધક્કા દઈને કમ કરેલું પહોંચો. એટલા કરે કોણ હોય કે સમય અને તરીકો કમ કરે આંદોલન કરે જો એ બોય પા હર હંમેશ ઈ જ કરે આવ્યું અને એનસે સફળ થઈ આવ્યું એની કમ તો હેવર પણ ઈ જ કમ કરનું હોય. એટલા કરે આમ હજારાની વધારેમાં વધારે સંખ્યા મજારા હોતી ભુજ અચો, બરોબર હે. અને એનો ને કદાચ મૂકે મોકો મળતો તો નલિયા में એકલી મીટિંગ जी ગોઠવણી અસાં કરી તો ભાઈ हिते અચો મળે. અને ॿई ॻाल्हि કે નલિયા में ઓફિસ ચાલુ કર્યું था हिते નલિયા.